આજના સોના ચાંદીના ભાવ તારીખ 16/12/2024. આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના અને ચાંદીના ભાવમાં આજે કેટલા રૂપિયાનો વધારો થયો, ઘટાડો થયો તેની પણ ચર્ચા કરીશું. તો સૌપ્રથમ મિત્રો આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલા મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું. પરંતુ તે પહેલા જે મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7478 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,780માં, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ મિત્રો 7,47,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર મહદઅંશે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું કે આજે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવ સાથે સાથે ચાંદીના ભાવમાં પણ મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો ગુજરાતની અંદર શું ભાવ ચાલી રહ્યો છે તે મિત્રો આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 847માં, જ્યારે 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 8478 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 84,780 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો થયો છે. અને મિત્રો શું તમે આવનારા દિવસોમાં સોના અને ચાંદીની ખરીદી કરવા માગો છો તો આપણે તેના વિશે પણ માહિતી આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો. ફરી એકવાર ચાંદીના ભાવ જોઈએ તો 10 ગ્રામ ચાંદી 847માં, 100 ગ્રામ ચાંદી 8478માં અને 1 કિલો ચાંદીનો ભાવ 80,780 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે ઘટાડો થયો છે. તો મિત્રો ફરી એકવાર 22 કેરેટ સોનાના ભાવ ઉપર નજર કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7478 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,780 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,47,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં આજે જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1340 રૂપિયાનો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આજે 24 કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો 7858 રૂપિયા, 10 ગ્રામ સોનું 78,580માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,85,800 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 24 કેરેટ સોનાના ભાવમાં પણ મિત્રો આજે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, શું તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો? તો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના અને ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ YouTube channel BJ golden and silver ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પણ દબાવી દેજો. ખૂબ ખૂબ આભાર મિત્રો, મળશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.